ચંદુ.
લાડુ ખાવા મંડે.
અલા, લાડુ નહીં લે, આ બાજુ આ છે દુકાન ઉપર.
હું તો સાડીઓ જોવા ગયો.
અલા, પાછા ચો સાડીઓમાં જાય છે? આ બાજુ આ દુકાન પર.
આ તમને સાડીઓ પર આને ઉડાવે.
અલા, આ બાજુ આ હેડ, પછી જાજે સાડીયામાં.
ઓય ચંદુડિયો રે અમદાવાદ શહેરનો. ઓય ચંદુડિયો રે અમદાવાદ શહેરનો. શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો. શેઠ મારો નોકર રે અમદાવાદ શહેરનો. શું થયું?
કેમ હું તારો નોકર છું, તું મારો નોકર છે?
મારો છો યાર? યાર શેઠ, તમે તો બધું ઊંધું ઊંધું સંભળાય છે તમને.
તારે શું કહેતો?
મેં શું કીધું? હું નોકર ને શેઠ તો શેઠ જ છે એમ.
એવું કહેતો એમ ને?
શેઠ તો શેઠ જ હોય ને યાર.
હા, શેઠ તો મને જણ કે છે એમ લાગે. સાડુ, આ પેલા લાખા વણઝારા નહીં?
હા હા.
એ આમે દેખાય જો.
આ લાલ પીળા.
લાલ પીળા જૂના ગ્રાહક છે, આપણા માલ લઈને આયા છે, લઈ લેવાનો છે.
આ બધો માલ.
હા, આવા દો.
એ શેઠ, ચેક કરી લો શેઠ. ગણી લો હેડો.
ગણાય લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
ત્રણ, ચાર, પાંચ, છ. છ નંગ છે શેઠ.
છ નંગ છે?
છ.
પેલા તો પાંચ એવું કઈ કહેતું.
નહીં નહીં, પૂરી ગણતરી છે. ક્યારે ખોટો પડ્યો છે?
ગણવું પડશે ચાલો મારે.
વિશ્વાસ નથી કે શું?
ના ના, વિશ્વાસ તો છે પણ
વન.
વન.
ટુ. ના, નહીં કર્યું. વજન તો તમારે ચેક કરવું પડશે યાર.
વજન બહુ છે લાગે.
બહુ માલ ભરેલો છે.
તાજી છે ને એટલે.
બહુ વજન.
મારે ના પાછી જોજો.
ના, ના. એક.
Two.
Two.
Three.
Three.
Four.
Four.
Five.
Five.
And six. Six.
Six નહીં.
તો બોડું છે લ્યા.
બોલ, એવું છે? અલ્યા, બોડાની ગણતરી થઈ ગઈ, સોરી.
વાત છે ને યાર, બોડું.
સોરી, સોરી. આ બધું મેળામાં ને મેળામાં ફરીને હું અડવાઈ ગયેલો છું અત્યારે, એટલે થોડી ભૂલ થાય છે.
અરે ઈકા.
હા શેઠ.
કિંમત શું છે?
અરે પેલા ચેક કરી લો.
અલા, કઈ ચેક?
એ તો તમે નામ ગણ્યા. હવે કઈ કોઈ પોઠ કેવી છે, લાત બાત મારે છે, આ તે ચંદુ, તમે જોઈ લો.
આ રીતે અરે શેઠ, એ બાજુ થોડું આવવાનું છે. હું નેકરું એમ જ મારી પાછળ આવી જવાનું તમારે, જોઈ લો.
શું અલ્યા? મારે તો ના ના યાર.
ભડકે છે.
શેઠ, તમને જોઈને પોઠ ભડકે છે, ભડકે.
તોફાન કરે છે આ તો આઠ પાંચ.
આ તો પેલું અવળે અવળી ગઈ ને, ઢોલ ને બોલ વાગેલું છે ને બધું રાડમાં, એટલે બધું ભડકે છે.
તો પછી તું ચેક કરી લે ને.
આઈ જાઓ આ બાજુ. હું એકલો કરું એમ થોડું ચાલે. આઈ જાઓ, મારી પાછળ જ આવજો.
સારું.
રેડી?
રેડી.
આઈ જાઓ. અરે યાર શેઠ. એમ જ ના કરવાનું હોય ને, તને હું ફોફો મારવાનો હોય. ચલો જોઈ લો, હેડો. આઈ જાઓ. अरे राम कृष्ण नाथ जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? सेठ का तो लहंगा भी खुल गया। अरे पकड़ो, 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 अरे आ बाजू। सेठ, सेठ, अरे सेठ, अरे सेठ, अरे सेठ।
અરે ચંદુ, અરે શેઠને વાય આવી, વાય, વાય આવી.
શેઠ, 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 શેઠ. અલે પાણી લાવજો, પાણી. નાડી હોય તો લાવો, નાડી, નાડી. ચોપડાનું ચંપલ છે? કાઢી દઈએ.
શું થઈ ગયું શેઠ? સારું છે ને અત્યારે તો?
હલો.
લે, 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 ટેકો. તમે ગમે તે ગડબડ કરી છે લાગે ચેક કરવામાં. કોટને તો આ તો આ લોકો ઉતારવાના લઈ આવે ને, આપણે પેલા બાલ ઉતારવાના. ઊન નહીં ઉતરતા ઘેટાનું.
પકડાય ના, હું તો પડી ગયો તો યાર.
અરે બહુ કોશિશ કરી શેઠ, મેં તો તમે તો હવામાં જ ઉડ્યા અંદર જ.
ઉપર જ જાઉં ને.
કેવું લાગતું હતું પછી ઉપર?
વાદળમાં જ પડ્યો હોય તો આવડું મોટું હું હતું લે એવું.
શું દોયડું? દોયડું થોડું વચડ હતું એ.
તો મોટો આવે.
ઓ, કોટને તો એવડો જ આવે ને શેઠ.
એટલે હું તો પેલા પેટના હિસાબે પડી ગયો હતો ને. ઓતળો પડાઈ પડ્યો યાર.
તમે લોચો મારે યાર, પકડાતું હશે એ. એટલે જ તે તમને મારો મારો. હારું હેડો, થઈ ગયો હવે.
પૈસા.
પડી ગયા કે હું તો?
અરે શેઠ, ઓ શેઠ, હવે તમે ભાવ કહેતા ને ભાવ, એક કોટનો 1.25 લાખ રૂપિયા ભાવ છે.
લાખ રૂપિયા?
હા, 1.25 લાખ.
તો
ચલો ચલો, પેમેન્ટ કરી દો, હેડો.
પૈસા તો ઓછા છે.
શેઠાણીને બોલાવવા પડશે. કોક આને, સોરી, સોરી.
શેઠાણી, ચંદુના કાકી.
શેઠના કાકે ને તમારા ઘેરથી મારે શું થાય? હા, તો મારે શું કહેવાનું? શેઠના કાકી ને
શેઠના કાકી નહીં લ્યા.
તો?
શેઠના શેઠાણી.
તમે જ બોલાવી લો.
આ તો ઉંમર મારે. બરાબર.
શેઠાણી, દુકાન પર આવજો.
શું છે ચંદુ?
દુકાન પર આવો, માલ ખરીદવાનો છે.
હા, આવું છું.
પૈસા નાખતા આવજો.
Welcome Chandu.
Welcome, welcome, welcome. કેવું છે પછી?
સારું.
મેળામાં ગયો, ચાડિયામાં? હજુ બાકી છે, વરેફનો નહીં ભરાતો, તેરસનો.
હા.
આપણે પુનાવડા સરસવા ત્યાં જવાનું છે.
પુનાવડા.
એ ચણિયા ચણિયા કર્યા વગર મુઈ આ બાજુ આય ને.
શું છે શેઠ? ઓ શેઠ, તમે છો? Welcome.
તારે શું ચંદુ જણાવું મારા પર?
ચંદુ કે સાડી જોવા જવાની વાત કરતા.
ચાડિયા બાજુ મેલ. અમારા આમ જો ને, હું એના આમ જો ને.
ચંદુ.
એમને માયા લાગેલી છે મારી.
ચંદુ તો જોડે જોવું પડે એવું લાગે.
તમને ના ખબર પડે, ક્યારે ફસાયા ના હોય ને એને ના ખબર પડે.
તારું પૈસા આપે.
પૈસા? શેના પૈસા?
એટલે માલ લેવાનો છે પેલો કોઠો.
માલ રાખી દીધો છે?
હા, રાખી દીધો છે યાર, પેલા લાખા વણઝારાને.
ડાયરેક્ટ પૂછ્યા વગર કેમ ધંધા કરો છો તમે? પૈસા છે કે નહીં?
પૈસા તારી જોડે પડ્યા છે, પછી હું પૂછવાનું હોય?
તમે કઈ આપેલા મને?
મેં નથી આપ્યા, તારા બાપા નથી આલ્યા?
ધંધો કરી કરી પૈસા કઈ મૂકો છો?
ધંધો કરી કરી યાર, આ કેટલા કરોડ આવે ગમ પડો છો તને?
માલ રાખ્યો છે?
હો, આ પૈસા લઈ લો.
આપવા પડશે.
તારે હું આવું લાવી છે, હું આખું નામ બોલું કે હાલે મારે મોડું થાય છે.
આપવું પણ કામ કરવું પડશે.
શું પાછું કામ કરવાનું?
પગે લાગવું પડે.
પછી તો ઘેર લઈને આગી જાય.
ના ચાલે જ નહીં.
એને જન્નું ઘેર જઈને 10 વખત પગે લાગી.
એવું બધું અંદર અંદર મામલો પતાઈ દે ને યાર, શું?
એટલે આ બધા જોઈ રહ્યા છે, મારે કેવી રીતે પગે લાગવાના?
એમ નહીં કે તો એ બધું ઘેર જઈને તો અંડરગ્રાઉન્ડ મામલો છે એમ.
હા, તો એમ તો કહું ને ઘેર જઈને આપી દે.
પછી જેઠાણી ના માને, મને ખબર છે એ બધી.
તું પાછું પાણી ચડાવે છે વચ્ચે.
ચંદુ મારી કુંડલી જાણે છે.
હાલ બંના ઘડો જેવું થતું હોય.
એમાં સામે આવે. અર્જન કાકા.
અર્જુન કાકો અહીંયા આવી ગયા તો ત્યાં પાછા અહીંયા આવી ગયા દુકાન લઈને મદદ.
નજીક ક્યાં ને આવી ગયા છે.
શેઠ, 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 આ શું કરો છો યાર?
અરે કશું નહીં કહ્યું.
આ ભૂપાડો છો એટલે કેટલી પબ્લિક જોવે છે. શેઠ, શેઠ, શેઠ.
ટોપી પડી ગઈ.
હા, મૂકવી જ નહીં હવે. થઈ ગયું?
ચંદુ, પરસ પકડ. લખો.
ઓ, પેલી
હા હા, એ જ છે. શેઠને ના ખબર પડી જાય બસ. પૂરા 3 લાખ છે.
આ બાજુ રહીને ગણો ને, પેલા લોકો જોવે. શેઠ, કંપારી આવી લાગે. લાવું પાણી, લાવું ગળામાં ઓગળી પલાળવા. થઈ ગયું? કોને આપવાના રે ભાઈ? લાખાભાઈ, તમને આપવાના છે?
ખરીદી થઈ ગઈ તો આપણે હું નીકળું છે, તમે આવો એટલે. લે હેડો ને, હું જાઉં, હેડો હેડો.
લે લે, પૈસા પકડ, માર માલ નહીં વેચું. અરે, 1 લાખ રૂપિયા ઓછા છે ભલા માણસ. અમે ભલે અભણ છીએ, વણઝારા છીએ, પણ એટલી તો થોડું મગજ તો છે કે પૈસા કેટલા ઓછા છે.
ઓ ચંદુ, ચંદુ, અરે ચંદુ, અરે આમ આ જા.
શું થયું શેઠ? ચાલો ને યાર, મોડું થાય છે. આખો દાડો.
પૂંછડો મારે છે ને, ઊભો રહે ને.
શું થયું? લાવો હેડો.
પૈસા ઓછા છે, આપી દે પેલા પૂરા.
પૂરા જ તો છે ને શેઠ. અરે કશું નહીં શેઠ, શું છે? કઈ ના હોય યાર પૈસામાં. નથી તો નથી યાર.
આ શું છે?
એ તો આ તો વેળો જોવા માટે છે.
તેમ આવો બાલ કપાયા છે પૈસા હંતાડવા માટે.
હારું હેડો, પકડાઈ ગયા તો પકડાઈ ગયા.
ચલો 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 શેઠ, થઈ ગયું. શાંતિથી જજો.
તું આમાં આગળ નહીં યાર, ગંધાય છે. એટલે આમ રે, અને ક્યાં નહીં યાર.
એ તો ના રે યાર, એ લોકો તો એવા જ આવે.
અરે મારી પાછળ પાછળ.
બેહી જાઓ ને ફટાફટ. એ આ લોકો એમ જ હેરાન કરે છે. બેહી જાઓ.